જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો એકદમ નવી અને એકદમ એકદમ નવી ચેલેન્જ વિડીયો છે. અને આ ચેલેન્જ વિડીયો છે હોમ ચેલેન્જ વિડીયો, એટલે કે હોમ મંત્ર ચેલેન્જ વિડીયો. એટલે કે આ ચેલેન્જ વિડીયો આપણે કઈ રીતના રમવાની છે તો હું તમને સમજાવી દઉં, કેમ કે થોડો ઉધરસ થઈ ગઈ. એટલે કે આ ચેલેન્જ વિડીયો આપણે ટાઈમિંગ ઉપર માપવામાં આવશે. એટલે કે ઓમ મંત્ર આપણે સૌથી લાંબા સમય સુધી કોણ એટલે કરી શકે છે, જેમ કે ઓમ આ રીતના ઓમ એટલે કે એનો શ્વાસોશ્વાસની ક્રિયા એમ કેટલી ઓમ એટલે કે સારી છે, તો હીરો આ મંત્રનો ઉપયોગ લાંબા ટાઈમિંગ સુધી કરી કે તો એ વિજેતા થશે અને તેને રૂપિયા 100નું ઇનામ આપવામાં આવશે. અને હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ, બરાબર? તો મિત્રો હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ અને હવે સર્વપ્રથમ આપણે બોલાવી લઈએ રાહુલને. તો કે રાહુલ તો હવે આવી જા અને તારે ઓમ કહેવાનું છે. જો કે બે જા પાટલી વાળી બે મંત્રનો જાપ કરવાનો છે અને કેટલો તારો હા હમ કેટલો તો ખેંચી કે જો ટાઈમર તાર કેટલું લાંબુ થાય એટલો તારો રેકોર્ડ નોંધાય, બરાબર? તો <clears throat> ready, પેલો આમ હાથ ખેંચી લે, રીતના ખેંચો ખેંચી લે. સ્ટાર્ટ. વાહ, કેટલા 13 સેકન્ડ સુધી રાહુલ શું વાત છે, ઓમ મંત્રનો જાપ કર્યો 13 સેકન્ડ સુધી. કે જોઈએ હવે 13 સેકન્ડ આગળ હવે કોણ નીકળી કે હે. તો રાહુલ એકદમ સારું કર્યું. અને હવે આપણે બોલાવી લઈએ રમેશજીને કે રમેશજી તમે આવી જાઓ હેડો.
હા.
રાહુલ તું તારા 13 સેકન્ડ યાદ રાખજે. અને હવે આવી ગયા છે આપણા રમેશજી. જો કે તો મિત્રો હવે આપણે આવી ગયા છે રમેશજી. અને રમેશજી તમે આમ હા ખેંચી લો, જેટલો ખેંચો એટલો ખેંચો. તો રમેશજી તમારો ટાઈમ થાય છે સ્ટાર્ટ. 18 સેકન્ડ સુધી રમેશજી શું વાત છે, ઓમ ખેંચી તો બરાબર
अभी मजा आएगा ना भिड़ो।
લોબા ટાઈમ સુધી ખેંચ્યું. આપણે રાહુલ ફેંકાઈ અને રમેશજી પહેલા ક્રમે થઈ ગઈ, જબર ઓમ ખેંચ્યું. અને હવે આપણે બોલાવી લઈએ વિષ્ણુજીને કે વિષ્ણુજી તમે પધારો. તો મિત્રો હવે આપણે આવી ગયા છે વિષ્ણુજી, કે જોઈએ કે હવે વિષ્ણુજી હવે આપણે રમેશજીને 18 સેકન્ડ થયા છે, 18 સેકન્ડ થી આગળ જઈ શકે છે કે નહીં. તો વિષ્ણુજી તમે રેડી છો?
રેડી.
કેટલા સુધી જઈ કે હો?
અંદાજ આ તો રાહુલ છે, આગળ જવું છે.
હા,
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
હા, ભરી લો હેડો.
ચાલો.
હા, કરો, ખેંચો.
હા, તો ભરેલો છે.
હા, તો ભરેલો છે, તમે જોઈ શકો કે આખા શરીરમાં હા ભરેલો છે. તો રેડી, તો સ્ટાર્ટ.
રેડી. ઓ.
અરે હવાઈ ગયું. તો આપણે જોઈએ કે તમે 7 સેકન્ડ એને હવાઈ ગયું છે.
बाप को भेज, तेरे बस की बात नहीं।
7 સેકન્ડ સુધી એને ઓમ કર્યું ને થઈ ગયા છે આઉટ, એટલે કે ત્રીજા નંબર છે. અને બોલાવી લઈએ હવે આપણે મુકેશજીને કે મુકેશજી તમે આવી જાઓ. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે આવી ગયા છે મુકેશજી. જો કે મુકેશજી તો દરેક ચેલેન્જમાં કહેતા હોય છે કે મારે જીતવું થાય છે, નહીં તો દરેક ચેલેન્જ એકદમ કટોકટીથી રમે, એટલે કે ટક્કરના મુકાબલાથી રમે. એટલે રમેશજીને જો કાઠું પડતું હોય તો મુકેશજીથી, એટલે મુકેશજીને પાર કર્યા તો એને એકદમ ઈઝી થઈ જાય. તો મુકેશજી તમે રેડી?
કેટલા સેકન્ડ છે અહીંયા?
એને 18 છે, એટલે તમે હા ફરી લો.
18. હા, ભરે ભરે, એ તો આવી ગયો.
ફર્યો? ખેંચો ખેંચો, આવી ગયા ને? ઓટોમેટિક આવી ગયો. તો તમારો ટાઈમ થશે સ્ટાર્ટ.
ઓ
10, 11, 13 સેકન્ડ. શું વાત છે! આપણે મુકેશજી પ્રયાસ તો સારો કર્યો. તો આપણે કેટલા સેકન્ડ કર્યા મુકેશજી? 13 સેકન્ડ કર્યા, એટલે કે રાહુલની બરાબરી કરી. તો પહેલા નંબરે તો હજી આપણા રમેશજી છે, એટલે રમેશજી તો ખરેખર કહેવાય જો કે પોણીની એક ચેલેન્જ હતી, એમાં હા રોડવામાં જીતી ગયા હતા અને ઓમમાં લગભગ હીરા જીતી જાય, કારણ કે સૌથી વધારે હા રોડવામાં તો અહીંયાનો જ નંબર આવે છે અમારી આખી ચેલેન્જમાં. ને હવે બોલાવી લઈએ દિનેશજીને કે દિનેશજી તમે પધારો. ઓ રેડી? તો આપણે આવી ગયા છે હવે દિનેશજી, અને જોઈએ કે દિનેશજી હવે કેટલો ખેંચી કે છે ઓમ. તો રેડી? હા, ભરી લો. ભર્યો?
ये क्या है?
ભર્યો? એ શું કર્યું? રેડી? તો તમારો ટાઈમ થાય છે સ્ટાર્ટ. હા, 16 સેકન્ડ દી. ઓ થઈ ગયું તો ઈયાનો તો કોકો મારતા નહીં તો મને ખબર પડી ગઈ હતી કે હવે ઈયાનો હા હાઈ રહ્યો હે, બરાબર ને? હવે આપણે વધ્યું છે, હવે આપણે મોજ આવી ગયું કોણ આપણે કોઈ નહીં વધ્યું.
આને જ કેનો છોકરો.
સાહિલ તો આવી ગયા. તો સાહિલ,
સાહિલ મેહુલ બે બાકી છે.
તો હવે આવી ગયો છે સાહિલ. જો કે સાહિલ આપણા રમેશજીનો એ સુપુત્ર છે, અને જોઈએ કે હવે બાપથી આગળ થઈ શકે છે કે નહીં, તો જોવાનું છે. સાહિલ તો થઈ કે
નક્કી નહીં.
નક્કી નહીં, એટલે કે બાપ તો બાપ હોતા હે, બેટા તો બેટા હોતા હે. રેડી?
રેડી.
તો એક મિનિટ હો. હા, ફર્યો? તો સ્ટાર્ટ.
11 સેકન્ડ, એટલે કે સારું કર્યું હો. 11-12 સેકન્ડ સુધી તો આપણે પહોંચી ગયો આપણે સાહિલ. એટલે કે તોય હજી થોડો મોટો થાય તો હા તો ખેંચી કે, એટલે હાલ થોડો ધેનો પડે ને. હવે આપણે બોલાવી લઈએ મેહુલ ને.
એ કઈ ના કે રવા.
મેહુલ હવે આબુ છે હા ખેંચવા, અને મેહુલ જઈ જશે હા ખેવા. રેડી?
રેડી.
હા, ભરી લો.
બરાબર.
તો તમારો ટાઈમ થાય છે સ્ટાર્ટ. કેવું વાત છે, તમે જુઓ કે જોણે શબરી તપસ્યા કરતી હોય એ રીતના. હવે વહી જવા આવી આ 16 સેકન્ડ. શું વાત છે, જબર હોમ ખેંચ્યું આ ભાઈએ તો. 2 સેકન્ડ માટે રહી ગયો. હજી રમેશજી તો આગળ જ છે 18 સેકન્ડ. ને હવે આવી જાઉં હું. જો કે આપણે તો પોણીની ચેલેન્જમાં કોઈ ઘણા નતા રહ્યા, કોઈ સૌથી ઓછામાં ઓછા સેકન્ડ રહ્યો તો હું. અને આપણે તો અમુક ઘણું કરીને કે પણ તોય કોશિશ કરવી છે, જેમ કે આ તો હોમ કહેવાય.
હા, હડો. કાઢવાનો કરવાનો ના.
તૈયાર?
બરાબર, હું હા ફરે તમારે દબાઈ ગયો. રેડી? હેડો.
તમે ક્યાં સ્ટાર્ટ.
21 21 સેકન્ડ.
भाई, मजा आया।
તો મિત્રો, તમે જોયું કે હું 21 સેકન્ડ સુધી હું રહ્યો હું, બરાબર? એટલે કે આ રમેશજીનો રેકોર્ડ મેં તોડી દીધો. જો કે મને વિશ્વાસ નતો, પણ આ તો પોણી હું હારી ગયો, એટલે પોણી આપણે રમેશજી પહેલા નંબરે હતા, પણ આ તો હોમમાં હું જીતી ગયો. એટલે કઈ જ ના જીત્યો, કેમ કે મેં હા ભર્યો તો અને બીજા પ્લેયર આપણે હા નતો ભર્યો. જો એને હા ભર્યો હોત તો જીતી જોત. વિજેતા છું હું, અને મને ઇનામ આલી દે આપણા સાહિલ.
તો મિત્રો, આજના વિજેતા થયા છે આપણા રાજેશજી અને તેમને શ્વાસ રોકવામાં 21 સેકન્ડ કર્યા છે અને આપણે તેમને તેમના 100 રૂપિયા આપી દઈએ. તો રાજેશજી, 100 રૂપિયા લઈ લો અને મોજ કરો.
હવે એ તો લેવાના મોજ તો કરવાની છે કાયમ માટે. તો મિત્રો, આજની અમારી આ ચેલેન્જ વિડીયો અહીંયા પૂરી થાય છે અને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે. તેથી તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરો. જય.
જય માતાજી.